તો તો મજામાં. આપણે આજ છઠ્ઠો જમણ છે અને આજે આપણે આ ભાઈ પણ મળી ગયા છે નળસરોવર ગામમાં. જો અમે બધા હારે જ નીકળવાના છે ને હારે ઠેઠ સુધી આપણે જવાના છે રણુજા. આ છે આપણે, તમારું નામ? લાલા ભગત. ને આ ભાઈ છે આપણે હારે, આ કાકા છે. જો એટલી ઉંમરમાં પણ રણુજા જાય છે, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા પણ ભાઈ છે, ઓલા ભાઈ, આ અમારા જોરુભાઈ છે. તો મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય રામાપીર. બોલો બધા જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. તો આપણે વહેલા નીકળી ગયા પાંચ વાગે ને કાકા પણ છે આપણી સાથે. અને આપણે અત્યારે આવી ગયા છીએ બનાસકાંઠા જિલ્લામાં. અને કાકા ભગત છે, આપણે મુન્નાભાઈ છે. તો આપણે અત્યારે પોરો ખાવા ઊભા રહ્યા છીએ. અને કમેન્ટમાં લખી નાખજો જય રામાપીર. હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? આપણે અત્યારે છીએ આ નળ સરોવર, જોઈ શકો. આ આપણે અહીં સાયકલ પડી છે. આ બધા ભાઈઓ આપણે ફોટા પાડવા ઊભા રહ્યા. અને નળ સરોવર પક્ષી અભયારણ્ય વન જીવ ભગવાન આનંદ, જોઈ શકો આવું છે. અંદર પાંચેક કિલોમીટર નળ સરોવર આવેલું છે. તો આપણે તો રસ્તા ઉપર છે, અંદર તો નથી જવાના, આપણે ખાલી બતાવી દઈએ. આ છે સાયકલ. તો કોમેન્ટમાં લખી નાખજો જય રામાપીર. હેલો મિત્રો, કેમ છો? મજામાં? આપણે આવી ગયા બનાસકાંઠા, જોઈ શકો છો. તો ઢાળ છે એટલે આપણે દોડી લીધી છે. મિત્રો કેમ છો? આપણે આવી ગયા છીએ અત્યારે ડાંગ જિલ્લામાં. ને આપણે ઊભા ખાવા બેઠા છીએ, નાસ્તા પાણી કરવા. આ છે હોટલ, જોઈ શકો છો. અહીંયા છે ચોકડી. અહીંથી આપણે વિરમગામ દસ કિલોમીટર થાય છે, એટલે આપણે જવાનું છે વિરમગામ. કોમેન્ટમાં લખી નાખજો જય ઠાકર, જય રામા.
છે બરોબર.
આપણે છે અત્યારે વિરમગામ જય ગોપાલ હોટલ.
સાહેબ બોધી આપણને ખબર ન હોતી તો તમને ખબર હતી આ દશામાનું મંદિર આવશે?
આપણે આવી ગયા ત્યાં જમવા. તો આ છે જમવાનું, લાઈક કરો.
તમે કીધું દશામાનું મંદિર આવશે.
તો તો આપણે અત્યારે જમી લીધા છે ને હવે પાછા જઈએ છીએ આગળ. તો મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય રામ. જય બાબા રે, મજામાં? અમે તો ભાઈ આવ આમ જો તમે આ ભાઈની મોજ કેમ બાકી? એ લાલા ભગતની મોજ, હા મોજ, હા. એવા અમારા લાલાભાઈ અમારી હારે હોય અને અમને થોડો થાક લાગે બાપૈયા. તો આ છે અમારા લાલા ભગત, જો. જય રામદેવ બાપા. મિત્રો તો આપણે અત્યારે વિરમગામથી આગળ આવતા દશામાનું મંદિર આવે, જોઈ શકો છો. આ છે આપણે દશા માતાજીનું મંદિર. આપણે જઈએ છીએ દર્શન કરવા.
કેવો થાક લાગ્યો?
હા, શું લાગે?
એ ભાઈને તો આપણે થાક નથી લાગ્યો. સાયકલ આપણી ત્યાં પડ્યું છે. આપણે જઈએ છીએ દશામાના દર્શન કરવા. કોમેન્ટમાં લખી નાખજો જય દશામાં. કેમ છો? તો આપણે માંડણ ગામમાં છીએ. આ તો આ માંડણ ગામ છે, જોઈ શકો છો. અને આપણે આગળ હોલ્ડ કરવાનો છે આશ્રમે. આ છે માંડણ ગામ, જોઈ શકો છો. આજનો આપણે હુવા જમવા વ્યવસ્થા બધી ન્યા છે. કેમ છો? તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાનું માંડણ ગામ છે કંઈક, અને આપણે આજે કુંડિયા દાદાની જગ્યામાં રોકાવાના છીએ. આજની રાત આપણે અહીંયા રોકાવાના છીએ. તો હું તમને મંદિર અને રહેવા તો આપણે રહેવાનો આશ્રમ તમને બધું બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે મંદિર, જોઈ શકો છો. આ છે મંદિર અને આ છે આપણી સાયકલ, આ છે આશ્રમ. અને હોવા માટે આપણે ખાટલા છે, સુવિધા જોઈ શકો છો. આવી રીતનું છે આપણે આશ્રમ છે આ સુવા માટે, જોઈ શકો છો. આવી રીતે છે આશ્રમ. ખાટલા ગોદડા ફૂલ સુવિધા, ખાટલે હોવાનું જોઈ શકો છો. આ છે આશ્રમ. તો મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય રામાપીર, ને વિડીયોમાં બને રહેજો અને બને ત્યાં સુધી શેર કરજો. તો જય રામાપીર. તો આપણે અત્યારે જઈએ છીએ આરતીના દર્શન કરવા, તો વિડીયોમાં બને રહેજો. આપણે આગળ જઈએ આરતીના દર્શન કરવા, તો કોમેન્ટમાં લખી નાખજો જય ઠાકર. મિત્રો કેમ છો? તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાનું માંડણ ગામ છે કંઈક, અને આપણે આજે કુંડિયા દાદાની જગ્યામાં રોકાવાના છીએ. આજની રાત આપણે અહીંયા રોકાવાના છીએ. તો હું તમને તો આપણે અત્યારે જઈએ છીએ આરતીના દર્શન કરવા, તો વિડીયોમાં બની રહેજો. આપણે આગળ જઈએ આરતીના દર્શન કરવા, તો કોમેન્ટમાં લખી નાખજો જય ઠાકર.